થોડા કાજુના પીસ આવી રીતના કરી, બદામના પણ આવી રીતના કરી નાખવાના. થોડુંક દૂધ લઈને તેમાં થોડી ખાંડ નાખ. ખાંડ ઓગળી ગઈ છે, હવે આપણે થોડી વાર એને સાઈડમાં મૂકી દઈશું. કેળાના થોડાક આવી રીતના ગોળ પીસ કરી નાખવાના છે. પછી થોડીક બદામ નાખી દેવાની અને થોડાક કાજુ નાખી દેવાના. કેળાના પીસને આવી રીતના એક એક ગોઠવી દેવાના. પછી થોડુંક ઉપરથી દૂધ નાખી દેવાનું.
પૂછી લેજો ક્યાંથી લાવ્યો.
ઉપરથી થોડીક બદામ નાખી દેવાની, થોડાક કાજુ નાખી દેવાના. પછી થોડાક કેળાના આવી રીતના પીસ નાખી દેવાના. થોડુંક દૂધ નાખી દેવાનું. હવે આને થોડી વાર ફ્રીઝરમાં મૂકી દઈશું. જો હમારા આઈસ્ક્રીમ રેડી હો ગયા હે. આના આમ આપણે કટકા કરી નાખવાના છે. આપણે આના આવા કટકા કરી નાખ્યા છે અને ખાવામાં બહુ ટેસ્ટી છે.